અમરેલી જિલ્લાના જાફરાબાદના કાગવદર ગામમાં વન વિભાગે સિંહોના ગ્રુપનું રેસ્ક્યુ હાથ ધર્યું હતું. કાગવડ ગામે નવ સિંહ બાળ સાથે બે સિંહણનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. બે સિંહ બાળના મોત બાદ વન વિભાગ દ્વારા સિંહના ડીવોર્મિંગની તપાસ શરૂ કરવામાં આવી છે. અગાઉ બે સિંહ બાળના મોત બાદ વન વિભાગ દ્વારા તપાસ શરૂ કરી હતી. રિંગ કેચ પાંજરું ગોઠવીને સિંહના ગ્રુપનું રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું હતું. નવ જેટલા સિંહ બાળ સાથે બે સિંહણને બાબરકોટ એનિમલ કેર સેન્ટરમાં ખસેડવામાં આવ્યા છે. એનિમલ કેર સેન્ટર ખાતે ડોક્ટર દ્વારા સિંહ બાળની તપાસ કરવામાં આવી રહી છે. વન વિભાગ દ્વારા સિંહ બાળની સેમ્પલ લેવાની કામગીરી બાદ આ કારણ બહાર આવશે કે કયા કારણોસર બે સિંહ બાળના મોત નીપજ્યા છે. ડીવોર્મિંગ કરાયું હોવાનું શેત્રુંજી ડીસીએફે ખાસ જણાવ્યું હતું. જોકે નવ જેટલા સિંહોનું રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું હતું અને બે જેટલા સિંહ બાળના મોત થયા હતા. તેનું કારણ જાણવા માટે ડીવોર્મિંગ હાથ ધરવામાં આવ્યું છે. બાબુભાઈ વાઢેર સાથે bureau report, today Gujarati news.